એ મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમ નિગમ નિગમ
સદગુરુ મળ્યા પૂરા રે, અગમ નિગમ નિગમ.
મને મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમ નિગમ નિગમ.
મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમ નિગમ નિગમ.
હે ગુરુ ગુરુ જ્ઞાને શબ્દ વદોયો રે, તત્વ સ્વરૂપની તરબાજી.
ગુરુ જ્ઞાને શબ્દ વદોયો રે, તત્વ સ્વરૂપની તરબાજી.
તે તરલે માને તાજે વિવેક કરીને બે વિચાર.
તરલે વાને આજે વિવેક કરીને વિચાર.
એ મોહન મગન કીધો મન ક્યારો રે, સેજા સેજે થયો સારો.
મન મગન કીધો મન ક્યારો રે, સેજા સેજા થયો સારો.
એ મહી રેણી ને કેણી રે પ્યારે, મૂળ સીચા. એ બેઉ એક મળીને ઉગ્યા રે, વધવેલાની મોટા.
બેઉ એક મળીને ઉગ્યા રે, વેલાની મજાની.
મને સદગુરુ મળ્યા પૂરા ગમ નિગમની ગમ લાધી, ગુરુ જ્ઞાને શબ્દ વલોયો, તત્વ સ્વરૂપની તરબાજી. તે તર લેવાને કાજે મેં વિવેક કરીને વિચાર્યું. કેવી રીતે વિચાર્યું? વિવેક. જ્યારે આપણે વલોણું કરીએ ને વલોણું કર્યા પછી જ્યારે તર એટલે મોખણ જ્યારે ઉપર બાજે, એ મોખણના બાચકા ભરીએ ને તો મોખણ હાથમાં ના આવે, હાથ રીઢા થાય પણ જોઈએ એવું ના આવે. એ મોખણ જો લેવું હોય તો છાશનીમય હાથ નાખી અને મોખણને એક બાજુ આમ કરતે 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 મય અવરે રેનો આમ હાથ નાખો તો મય હાથમાં આવે. આવે કે ના આવે? પ્રેમથી હાથ નાખવો પડે. આ બાચકા ભરે મેર ના આવે, ઉજાગરા કરે મેર ના આવે, મારી તારી કરે મેર ના આવે, એકબીજાને સામે ડોરા કાઢે મેર ના આવે. પ્રેમની જરૂર છે, પ્રેમથી એને લેવું પડે. અને છાશમાં જ મોખણ છે, છાશ નીચે છે, મોખણ ઉપર છે, લઈ લો અને એને નાખો. પછી પેલી તપેલીમાં જ્યારે નાખો અને તપેલી પછી ચૂલા ઉપર કે ગેસ ઉપર મૂકો એટલે એની મય તડતડ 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 અવાજ આવે. આવે કે ના આવે? આવે ને. એ તડતડ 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 અવાજ આવે, એનો ચચરાટમય હોય. એ ચચરાટ ક્યાં સુધી રે? જ્યાં સુધીમય છાશનો ભાગ છે ત્યાં સુધી. અને છાશનો ભાગ, છાશ જ્યારે ભરી જાય ફરી નર્યું ઘી રે, રે કે ના રે? અને ઘી જે રે ને એના દીવા થાય, મોખણના કઈ દીવા ના થાય, દૂધના કઈ દીવા ના થાય. દૂધની મય જ ઘી છે. પણ એ ઘીને જો દર્શન કરવા હોય તો વિવેક રૂપી વિવેકથી અને એ દૂધની મય ખટાશ રૂપી એને છોટો મય નાખવો પડે. વીસ લીટર દૂધ હોય પણ છાશનો છોટો આમ ખટાશનો છોટો મય પડી જાય, દૂધની દશા ને દિશા બે બદલી નાખે. બદલે એ ખટાશ પડવાથી જો દશા ને દિશા જો બદલાઈ જતી હોય, એમ આપણા જીવનમાં કોઈ સંતમાં પુરુષનું આગમન થાય, ખાલી માણસ મંદિરમાં જઈને આવે ને તો એની દશા ને દિશા બે બદલાઈ જવી જોઈએ. ખાલી દીવો અગરબત્તી કરીને બી હાથ જોડે ને તો એની દિશા દિશા દશા ને દિશા બે બદલાવી જોઈએ. અને આટલુંય કરતો જો ના બદલાય તો એ મહેનત માથે પડે, પડે કે ના પડે? દશા ને દિશા આપણી બદલાઈ જવી જોઈએ. તે તર લેવાને કાજે મેં વિવેક કરીને વિચાર્યું, મન મગન કીધો મન ક્યારો, મન મગન કીધો ક્યારો. મગન એટલે મોટો ચારો કર્યો ગોવિંદભાઈ. મગન એટલે મોટો ચારો કર્યો. ચારો કર્યો એટલે આપાઈ પાર્યું ને આપાઈ પાર્યું વચ્ચે આમ ચારો બનાવ્યો ફર્સ્ટ ક્લાસ. અને એનીમય રેણી અને કેણી નામના બે છોડવા રોપ્યા.
હા, ભજન ગાવા પૂરતું નથી, તાર હોભરવા પૂરતું નથી. જેવું ગાશો ને એવું પાછું ઘેર હોવું જોઈએ. વિઠ્ઠલ મોર હારું, તમે ગાતા નહીં, તમારે તો વગાડવાનું એટલે હારું. અમાર તો એવું હોય. હે જવા દો ને કે મહારાજને તો ગયા હતા કે ગાય છે એવું ઘેર નહીં કે એવું કે. એટલે રેણી અને કેણી નામના બે જે ખાતો હે ને, અમે ઘી વગર નહીં ખાતા, ઘી વગર નહીં ખાતા ના કહીશ ભાઈ, તારા ગાલવા કયા લબા કયા લગ ના કયા લગ. એટલે રેણી અને કેણી નામના બે છોડવા રોપ્યા. એ છોડવા જેટલા દાઢે ના વધે એટલા રાતે વધે, રાતે વધે એટલા ના વધે એટલા દાઢે વધે. મય રેણી અને કેણી નામના બે છોડવા રોપ્યા અને એવા વધ્યા એવા વધ્યા. અને છોડવા જે વધ્યા ને ગોવિંદભાઈ, એ જે રેણી અને કેણી નામના બે છોડવા રોપ્યા ને એની કને એના થડિયામાં એ એને ખડ લાગ્યું છે ખાવા રે, ઉપજા વ્યાધિ વ્યાપી.
એને ખડ લાગ્યું છે ખાવા રે, ઉપજા વ્યાધિ
એને એને ખડ લાગ્યું છે ખાવા રે, ઉપજા વ્યાધિ વ્યાપી.
એને ખડ લાગ્યું છે ખાવા રે, ઉપજા વ્યાધિ
ગુરુ ગમ કોદારે ગોળ્યું રે, મૂળ સહિત નાખ્યું કાઢી.
ગુરુ ગમ કોદારે ગોળ્યું રે, મૂળ સહિત નાખ્યું કાઢી.
એ રેણી અને કેણી નામના બે છોડવા રોપ્યાના થડિયામ ખડ રૂપી એવું ખડ ઉગ્યું. એ જે છોડવા થયા છે ને એને ચૂસી ખાય છે. આપણે ગમે તેટલું ખોર ખાતર કરીએ, ગમે તેટલું પાણી વારીએ, પણ પેલું ખડ ચૂસી જાય છે. જેમ હે તે પાકની અંદર જેમ પેલું ખડ ચૂસી ખાય છે, એમ ભક્તિની અંદર પણ વિષય વ્યસન ને વ્યામ હરી ભજવા દે કેમ? જીવનની અંદર જો વ્યસન હોય ને તમે દીવો કરો કે અગરબત્તી કરો એનો કોઈ મતલબ નહીં, પેલો વ્યસન તમારો તેલ પી જાય છે.
પી જાય છે ને. એટલે જીવનમાં જો વ્યસન હોય તો વ્યસન પેલા કાઢવા પડે, અને વ્યસન જો નીકળી જાય, વ્યામ જીવનમાંથી નીકળી જાય, વિષય વ્યસન ને વ્યામ હરી ભજવા દે કેમ, આ બધું જો નીકળી જાય ને તો તમારી ભક્તિ ફાલી ફૂલી ફરે અને એના ઉપર એવું ફળ આવે. જો નરસિંહના ઉપર ફળ આવ્યું, મીરા ઉપર ફળ આવ્યું, જલો તુકો ખૂબ જ આવા સંતમાં પુરુષોએ સાચી ભક્તિ કરતા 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 જેસલ જગતનો બારવટીયો એને તોરલ જેના સદગુરુ મળ્યા, તોરલની નજરમાં આવી ગયો અને એનામાં જે ફેરફાર થયો, એનામાં ફેરફાર થયા પછી એના ઉપર ફળ આવ્યું પડતા આવ્યું ને. આજે એની સમાધિએ જઈને લોકો ખોરા પોથરે છે, લોકો આજીજી કરે છે, પ્રાર્થના કરે છે, ફળ આવ્યું તારે ને, એનામાં પરિવર્તન થયું તારે ને વિઠ્ઠલ મહારાજ. અને ના થાય તો આપણા વાળા ચેટલાય લગભગ આપણે તો ચેટલા ડબ્બા તેલ બારી મેલ્યું પડતા, પણ હજુ ફળ આવ્યું નહીં. આવ્યું. એટલે અહીંયા આગળ પણ કહ્યું છે, તમારા જીવનની અંદર વિષય વ્યસન ને વ્યાયામ હરી ભજવા દે કેમ. જો વ્યસન જો જીવનમાં હોય તો આપણી ભક્તિ મૂડી વગરનું વ્યાજ ભર્યા બરોબર થાય છે. એટલે જીવનમાં એને ગુરુ ગમ રૂપી કોદારો લાવવાનો. કયો કોદારો લાવવાનો? જો આ ધર્મનો મંડપ કહેવાય ના, રામ સભા બેઠી, રામ સભાની અંદર હા તમને જે બીડી પીવાની આદત છે ને એને કાઢવી પડશે. ધુમાડો થાય જ નહીં. તમારી આજુબાજુ જે બેઠા એ પરમાત્માના ભક્તો છે, આ કોઈ આલી મુવાલી નહીં બેઠા. આ હમણાં કોરોના તમને શીખવાડીને ગયો આવો. તમને જો વાયરસ હોય ને એ વાયરસથી બીડી તમે પીઓ, બીજાને વાયરસ અડે કે ના અડે? જે માણસને અંદર રોગ હોય ને એની મયથી ધુમાડો સ્પર્શીને જે બહાર આવે અને જેને અડે ને એને એ રોગ થાય. બસમાં પણ બોર્ડ મારેલું હોય, કોઈ ધૂમ્રપાન કર્યું હોય, કરાવું કરવું નહીં. એ કલેક્ટરની સામે બીડી ના પીવાય, જમાદારની સામે બીડી ના પીવાય, તો આ સંત સભાની અંદર બેસીને પીવાય? એની મર્યાદાનું પાલન કરવું પડશે. મર્યાદાનું પાલન કરશો ને તો જ તમારા આમ સારું ફળ આવશે. અને એટલે કહેવું પડ્યું, એ ગુરુ ગમ કોદારે ગોડ્યું રે, મૂળ સહિત નાખ્યું કાઢી.
ગુરુ ગમ કોદારે ગોળ્યું રે, મૂળ સહિત નાખ્યું.
એ ખડ ખડ ટળ્યું ને વેલો વરમ્યો રે, અરત પુરત મહાજય લાદુ.
ખડ્યો ને વેલો વરમ્યો
તો કહે દાસ નિરત પરમાત્મા રે, સત્ય સ્વરૂપ સાચું રાજ.
કહે દાસ નિરત પરમાત્મા રે, સત્ય સ્વરૂપ સાચું રાજ.
હે મને હે મને સદા ગુરુ મળ્યા પૂરા રે, અગમ નિગમ નિગમ લાજ.
મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમ નિગમ નિગમ લાજ.
કાયા નિર્મળ થઈ જાય સંતોના સંગમાં.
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 સંતોના સંગ મને ભક્તિના રંગમાં.
સંતોના સંગમાં ભક્તિના રંગમાં.
કાયા નિર્મળ થઈ જાય સંતોના સંગમાં.
કાયા નિર્મળ થઈ જાય સંતોના સંગમાં.
મન પણ રંગાય છે ને તન પણ રંગાય છે.
મન પણ રંગાય છે, તન પણ રંગાય છે.
ભ્રાંતિઓ બધી ભાગી જાય સંતોના સંગમાં.
ભ્રાંતિઓ બધી ભાગી જાય સંતોના સંગમાં.
જ્ઞાન રૂપી ગંગાના નિર્મળ જળમાં,
જ્ઞાન રૂપી ગંગાના નિર્મળ જળમાં,
જીવડો શુદ્ધ બની જાય સંતોના સંગમાં,
જીવડો શુદ્ધ બની જાય સંતોના સંગમાં,
કાયા નિર્મળ થઈ જાય સંતોના સંગમાં,
કાયા નિર્મળ થઈ જાય સંતોના સંગમાં.
અડસઠ તીરથની યાત્રાઓ થાય છે,
અડસઠ તીરથની યાત્રાઓ થાય છે,
અડસઠ તીરથની યાત્રાઓ થાય છે,
અડસઠ તીરથની યાત્રાઓ થાય છે.
મુક્તિનું દ્વાર ખુલી જાય સંતોના સંગમાં,
મુક્તિનું દ્વાર ખુલી જાય સંતોના સંગમાં.
દેવ અને દેવીઓ વેરે છે ફૂલડા,
દેવ અને દેવીઓ વેરે છે ફૂલડા,
દેવ અને દેવીઓ વેરે છે ફૂલડા,
દેવ અને દેવીઓ વેરે છે ફૂલડા.
અખંડ ના લાવા લેવા સંતોના સંગમાં,
અખંડના લાવા લેવા સંતોના સંગમાં.
કાલિદાસી અવતાર સફળ થઈ જાય છે,
કાલિદાસ અવતાર સફળ થઈ જાય છે,
કાલિદાસી અવતાર સફળ થઈ જાય છે,
કાલિદાસ અવતાર સફળ થઈ જાય છે.
એકતાનો ડંડેરો પીટા સંતોના સંગમાં,
એકતાનો દંડેરો પીટાય સંતોના સંગમાં,
એકતાનો ડંડેરો પીટા સંતોના સંગમાં,
એકતાનો દંડેરો પીટાય સંતોના સંગમાં.